પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવા મહિનામાં ઓક્ટોબર પહેલી તારીખ નવા મહિનામાં પ્રવેશ કરીએ છીએ. વિશે પ્રાર્થના કરીએ કે જેવી રીતે પ્રભુ ઈસુ આપણે બધાને સપ્ટેમ્બર મહિનામાં સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા, સારી તંદુરસ્ત બક્ષી, આપણે દરેક કાર્યમાં પ્રભુએ સફળતા બક્ષી, એવી જ રીતે આ મહિનામાં પણ પ્રભુ આપણી સાથે ને સાથે રહે, દરેકને સારી તંદુરસ્ત બક્ષે અને આપણે દરેક કાર્યમાં પ્રભુ સફળતા બક્ષે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઓક્ટોબર પહેલી તારીખ સંત પુષ્પાવતીનો તહેવાર ઉજવીએ છીએ. એક યુવાન પંદર વર્ષમાં એ પોતાનું જીવન પ્રભુ માટે સમર્પણ કર્યું અને ચોવીસ વર્ષમાં, જ્યારે ચોવીસ વર્ષના હતા ત્યારે મરણ પામ્યા અને સાધ્વી તરીકે સાધ્વી તરીકે જીવતા હતા. એમના જીવનમાં પણ જાત જાતની બીમારી, પણ એમનું એક જ નાની નાની કાર્યમાં, નાના નાના કાર્યમાં આપણે સમર્પણ સાથે આનંદપૂર્વક એ કાર્ય કરીએ, એના દ્વારા આપણે ઈશ્વરને ખુશ કરી શકીએ એમ કરીને આ મહાન સંત આપણને કહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એમણે તો કશું એક્સ્ટ્રાઓર્ડિનરી કંઈ મોટું કાર્ય કર્યું નથી. એ જીવ્યા ત્યાર સુધી પણ એમને કશું દેખાય ઓર્ડિનરી જીવન જીવ્યા હતા. મરી ગયા પછી એમના જે સ્ટોરી ઓફ the સોલ, જે એક આત્માની કથા, એમાંથી એ કેટલા આધ્યાત્મિક જીવન જીવ્યા એમ કરીને એમને ડૉક્ટર ઓફ the church તરીકે ધર્મસભા એમને ઘોષણા કરી છે, ડિક્લેર કરી છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ નવમો અધ્યાય સત્તાવનથી બાસઠમી કલમ સુધી. તેઓ રસ્તે થઈને જતા હતા એવામાં એક જણે ઈસુને કહ્યું, આપ જ્યાં જશો હું ત્યાં આપની પાછળ આવીશ. ઈસુએ તેને કહ્યું, શિયાળ અને બોળ હોય છે, આકાશના પંખીઓને માળા હોય છે, પણ માનવ પુત્રને માથું મેલવાનો ઠામ નથી. બીજા એક જણને તેમણે કહ્યું, મારી પાછળ પાછળ આવ. પણ તેણે કહ્યું, પહેલાં મને મારા પિતાને દફનાવી આવવા દો. ઈસુએ કહ્યું, મરેલાઓને દફનાવવાનું મરેલા મરેલા ઉપર છોડી દે, તું જઈને ઈશ્વરના રાજ્યની ઘોષણા કર. બીજા એક જણ માણસે તેમને કહ્યું, પ્રભુ, હું આપની પાછળ આવીશ, પણ પહેલાં મને મારા ઘરના માણસોને વિદાય લઈ આવવા દો. પણ ઈસુએ તેને કહ્યું, જે માણસ હળ ઉપર હાથ મૂકીને પાછું જુએ છે તે ઈશ્વરના રાજ્યને લાયક નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ બહુ પ્રખ્યાત થઈ ગયા, ઘણા બધા ચમત્કાર અને એમનો સંદેશ સાંભળો લોકો પડાપડી કરતા હતા. એના લીધે ઘણું અટ્રેક્શન, જાત જાતનું દય હોય આ બધું જોઈને. એટલે આજના શુભ સંદેશમાં શિષ્ય થવાનું એટલે, કારણ કે જે માણસ પ્રભુની પાછળ આવીને કહે છે હું આપની પાછળ પાછળ આવીશ એમ કરીને કહે છે, અને પછી પ્રભુ કહે છે તને કદાચ ખબર ના હોય તો આટલી બધી ભીડ હોય જુએ છે, ચમત્કાર જુએ છે, પણ મારું જીવન કયા પ્રકારનું જેમ કરીને પોતે કહે છે તારા જીવન જો તું મારી પાછળ આવે તો કોઈ સુવિધા નહીં મળવાની નહીં, કોઈ સગવડ મળવાની નથી, અરે રહેવા માટે જગ્યા પણ કદાચ ના હોય. એટલે પ્રભુ પોતે કહે છે માનવ પુત્રને માથું મેલવાનો એ ટામ નથી એમ કરીને પ્રભુ કહે છે. અને ત્યાર પછી પ્રભુ ઈસુ પોતે બીજા એક જણને કહે છે મારી પાછળ આવ. એ કહે છે પહેલાં જઈને મારા પિતાને દફનાવી આવવા દો. અને પ્રભુ કહે છે જેવો માનસિક રીતે મરી ગયા હોય તેવો જે શારીરિક રીતે મરી જતા હોય એ લોકો દફનાવા દો એમ કરીને પ્રભુ કહે છે. હા કૃષ્ણ ભાઈ તથા બહેનો, અને ફરી ત્રીજી વ્યક્તિ કહે છે કે પહેલાં મારા ઘરના લોકોને વિદાય કરીને આવવા દો. એટલે પ્રભુ કહે છે કે હળ ઉપર હાથ મૂકે છે એ મારા શિષ્ય થવા માટે લાયક નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ મુજબ પ્રભુ ઈસુ જે શિષ્ય થવાનું હોય, જે સંપૂર્ણ ત્યાગ કરે છે એ જ પ્રભુ ઈસુનો જે શિષ્ય બની શકે એમ કહે છે. સાથે સાથે જે દ્રઢતા જોઈએ, પ્રભુ પ્રત્યે જે દ્રઢતા જોઈએ, એ દ્રઢતા ન હોય તો પછી એ પ્રભુ ઈસુના શિષ્ય બની શકે એમ નથી. અને સાથે સાથે જે ધ્યેયની સ્પષ્ટતા ના હોય, કારણ કે ધ્યેયની સ્પષ્ટતા માટે જ્યારે આગળ જવાનું હોય, ફોકસ જોવાનું હોય, અને જે વ્યક્તિ પાછળ જુએ, હળ ઉપર હાથ મૂકે તો હળ તો સીધા જવાનું નહીં, એટલે વાંકો થઈ જશે અને પછી એના પગમાં નુકસાન કરી શકે, એ બરાબર કામ કરી શકે એમ કરીને જે ધ્યેયના સ્પષ્ટતા ના હોય એ પ્રભુ ઈસુના શિષ્ય ના બની શકે એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માથ્થીના ગ્રંથમાં સોળમો અધ્યાયમાં ચોવીસમી કલમમાં પ્રભુ પોતે કહે છે, જો કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવું જોશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા માંગશે તે ખોશે અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. આપણે પણ આજે પણ પ્રભુ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઘણા બધા પ્રભુ પાસે આવે છે, એ ધન માટે હોય, એ સુવિધા માટે હોય, એ સગવડ માટે હોય, પણ પ્રભુ આ બધું એમના શિષ્ય થવાનું હોય તો પછી પ્રભુ જેવી રીતે જીવ્યા એવી રીતે આપણે પણ જીવવા જીવવા તૈયાર થઈએ તો એ પ્રભુ ઈસુના સાચા સંતાન, સાચા શિષ્ય, એટલે સંપૂર્ણ ત્યાગ એ સાચો શિષ્ય એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.